કૌભાંડો કોઈ નવી વાત નથી. કૌભાંડ ઉપર લેવલના નેતાઓ હોય, કલેક્ટર હોય કે નીચે લેવલના કર્મચારી હોય, પોતપોતાની રીતે કૌભાંડો કરતા હોય છે. એક એવો જ કૌભાંડ થોડા દિવસ પહેલાં સુરતમાં થયો હતો અને જેના કારણે વલસાડના કલેક્ટર આયુષ ઓકને ગુજરાત સરકારે સસ્પેન્ડ કર્યા છે. અત્યારે અમે ત્યાં જ ઊભા છીએ જે જમીનના કૌભાંડને લઈને ayush oak એક કલેક્ટરને સસ્પેન્શન થયું છે. અત્યારે એ જગ્યા પર અમે ઊભા છીએ, આપને તસવીરોમાં બતાવવાની કોશિશ કરી રહ્યો છું. એ જ સુરતના ડુમ્મસ વિસ્તારમાં આવેલી સરકારી પડતર જમીન છે, જે ayush oak એમના ટ્રાન્સફરના એક દિવસ પહેલાં, જનવરી મહિનામાં એમનો ટ્રાન્સફર અહીંથી વલસાડ થયું હતું અને ત્યારે એક દિવસ પહેલાં જ ayush oak આ જમીન, સરકારી જે જમીન હતી એને ગળોતિયાઓને નામે કરી દીધી હતી. જો કે આ મામલાની અમે પહેલાં વાત કરીએ તો અગાઉના જે કલેક્ટર હતા સુરતના ડૉક્ટર રાજેન્દ્ર કુમાર, એમણે પણ આ જમીન સરકારને સરકારી છે એવું એને ઓર્ડર કર્યો હતો અને એના ઓર્ડરને ફેરવીને ayush oak આ જમીનને ગળોતિયાઓના નામે કરી દીધી હતી અને ત્યારબાદ આ સમગ્ર મામલે ભ્રષ્ટાચારના આક્ષેપ થયા હતા. આ જમીનની અંદાજિત કિંમત હું આપને જણાવી દઉં તો 2000 કરોડ છે. 2000 કરોડ એ સામાન્ય માણસ માટે એક આંકડો એકદમ ચોંકાવનારો છે, પણ અધિકારીઓ માટે, નેતાઓ માટે કોઈ આ આંકડાઓ નવી વાત નથી. આ જે 2000 કરોડની જગ્યા છે, જે સરકારી જગ્યા છે, પડતર જગ્યા છે, એ જગ્યાને જે પ્રાઇવેટ માણસો હતા, ગળોતિયાઓ હતા, એને નામે ayush oak કરી હતી અને એ પણ એમનો ટ્રાન્સફર સુરતથી થાય એના એક દિવસ પહેલાં. સવાલ જે ઊભા થઈ રહ્યા હતા એને લઈને વિપક્ષ દ્વારા કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરીએ અને આ જે દર્શન નાયક કોંગ્રેસના નેતા છે એમને દ્વારા લિખિત રૂપમાં ગુજરાત સરકાર, કેન્દ્ર સરકારને જાણ કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે આ એક મસ્ત મોટો કૌભાંડ કલેક્ટર દ્વારા કરવામાં આવ્યું છે. હવે એની કૌભાંડની પાછળ કોણ કોણ છે, સરકાર એની તપાસ કરે.
સુરતની ડુમસ ખાતે જે સરકારી સીટ પડતર તરીકેની 311/3ની સરકારી જમીન છેલ્લા ઘણા વર્ષોથી ચાલી આવેલી હતી. આ જમીનની કિંમત આજે 2000 કરોડ રૂપિયાની આસપાસની જમીનની કિંમત હતી. 22 જેટલા લોકોએ આ જમીનની ઉપર ગણોતિયાના નામ દાખલ કરવા માટેની કલેક્ટરશ્રીમાં અરજીઓ કરી હતી. આ અનુસંધાનમાં 2015ના કલેક્ટરશ્રીએ, તત્કાલીન કલેક્ટરે સુઓ મોટો દાખલ કરીને સરકારી હિત જાળવવા માટે સરકારના ફેવરમાં આ જમીન સીટ પડતર તરીકેની છે એમ કરીને વાદીનો પ્રતિવાદીના દાવાને નકારી કાઢ્યો હતો અને લગભગ છેલ્લા 10 વર્ષથી સરકારી સીટ પડતર તરીકે જ આ જમીન ચાલતી હતી. પરંતુ હાલના સસ્પેન્ડેડ કલેક્ટરે 2024માં 29/1/2024ના રોજ એમને બદલીના આગલે દિવસે સરકારી હિતને ગીરવે મૂકીને, લોકોના હિતને ગીરવે મૂકીને, સરકારી નીતિ નિયમનું પાલન કરવાને બદલે, સરકારી કાયદાઓનું પાલન કરવાને બદલે પોતે સુઓ મોટો દાખલ કરીને વાદી તરીકે પ્રતિવાદીના ફેવરમાં જજમેન્ટ કરીને ગણોતિયાનું નામ દાખલ કર્યું હતું. આ અનુસંધાનમાં સરકારે સુઓ મોટો દાખલ કરીને એમના હુકમને સ્ટે આપ્યો હતો. આ અનુસંધાનમાં 20/5/2024ના રોજ હમોને તુષારભાઈ ચૌધરી દ્વારા એક ફરિયાદ કરવામાં આવી હતી માનનીય મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રી, તકેદારી આયોગ અને જીઆરડી વિભાગને કે તાત્કાલિક અસરથી આ કલેક્ટર સીએ જે સરકારી જમીનને જાળવણી કરવાની હોય તેને બદલે જમીનના માફિયાઓ સાથે મળીને જે પ્રકારનું રાજકીય આગેવાનની દોરવણી હેઠળ જે પ્રકારનું કૃત્ય કર્યું છે, એટલે કલેક્ટરે નીતિ નિયમનો ભંગ કર્યો છે, એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે, ખાતાકીય તપાસ કરવામાં આવે અને સીટની રચના કરીને જે જવાબદાર લોકો હોય એ જવાબદાર લોકોને જે રીતે સરકારી જમીનને નુકસાન કરવાનું કામ કર્યું છે એ ઉઘાડા પાડવા જોઈએ. અને આ સુરત શહેરના લોકોના હિતમાં સામાજિક, શૈક્ષણિક અને જાહેર હિત માટે આ સરકાર, આ જમીન શ્રી સરકાર તરીકેની રહે એ માટેની વિનંતી કરતો અમે પત્ર લખ્યો હતો.
આ ફરિયાદને લઈને સરકારે બી જોકે જાતે એની તપાસ શરૂ કરાવી હતી અને સચિવ વિસ્તારના અધિકારીઓ પણ સુરત આવ્યા હતા અને આખી તપાસનું જે ધમધમાટ શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ayush oak જે વલસાડના હાલ કલેક્ટર હતા એમને ગુજરાત સરકારે સસ્પેન્ડ કર્યા છે. તો આ જ જમીન જે છે, જે સરકારી જમીન છે, જે અને સરકારી જમીનને સરકારી કલેક્ટરે પ્રાઇવેટ લોકોના નામે કરી દીધી હતી. હવે સવાલ એવો થાય છે કે કલેક્ટરનો આને પાછળનો હેતુ શું રહ્યો હશે? શું કલેક્ટર ayush oak કોઈકના દબાવમાં હતા, કોઈની ભલામણમાં આવી ગયા હતા, જેના કારણે આ જમીન પ્રાઇવેટ માણસોના નામે કરી દીધી હતી? કારણ કે રેકોર્ડ પર તો આ જમીન સરકારના નામે બોલતી હતી અને એ પહેલાં જે ayush oak પહેલાં કલેક્ટર હતા એમને પણ પોતાના ઓર્ડરમાં આ કહ્યું હતું કે સરકારી જગ્યા છે. તો હવે ગુજરાત સરકારે ayush oak જે વલસાડના કલેક્ટર હતા એમને સસ્પેન્ડ કરી દીધા છે અને સુરતમાં રહીને આ કૌભાંડ થયો હતો અને એની ફરિયાદ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર સુધી કરવામાં આવી હતી. હવે આયુષ ઓકનું સસ્પેન્શન થયું છે, પણ હવે એ જોવાનું રહેશે કે સરકાર આમાં વધુ કયા કેટલા લોકો સામેલ છે, કેટલા નેતાઓ સામેલ છે કે કેમ, સરકાર એની તપાસ કરાવશે કે કેમ, એ એક સવાલ છે.